ગુડ મોર્નિંગ મારા ભાઈઓને, જય દ્વારકાધીશ ને જય માતાજી. જો આપણે આવી ગયા છીએ કામે, બોટલ પાણીની લઈને, અને હવે આપણે આવી ગયા નાસ્તો કરવા. જો બધા ગરમા ગરમ ભજીયા અને ચાય છે. આપણે આવી ગયા નાસ્તો, આપણે નાસ્તો કરીને આવી ગયા. હવે જવું છે આપણે ગાડીને પંચર કરાવવા. આ રહી આપણી ગાડી, જોઈ લો તમે બધાએ. આ રહી આપણી ગાડી છે. આપણે હવે ગાડીનું સેલ મારીએ, કેમ કે ગાડીમાં છે પંચર. આપણે જવાનું છે પંચર બનાવવા. પંચર બનાવી આવીએ પછી જવાનું છે સાઈટ ઉપર લઈને.
ਤੈਨੂੰ ਸੱਚ ਦੱਸਾਂ ਤੇਰੇ ਰਾਜ ਨੂੰ ਇੱਕ ਰਾਜ ਸੱਦਿਆ ਸੱਦਿਆ ਆ
આપણે આવી ગયા પંચર બનાવવા. આપણે પહોંચી ગયા પંચર બનાવવા અને આપણી ગાડી લગાવી દીધી છે પંચર બનાવવા. એક હેલ્પર સાથે આવ્યો હતો. કામ ચાલુ થઈ ગયું. ટાયર કાઢી નાખ્યું, અંદર વાળું ટાયર પંચર હતું, ટાયરને કાઢીને પંચર બનાવશે. મારો ભાઈબંધ એ નીકળી ગયા સામાન લેવા, થોડો લેવા જઈએ એન્ડ આવી દુધાઈની અંદર. ये हमारे पास एकदम नया सा बुलेट है. આ છે અમારા પ્રહલાદભાઈ પંપવાળા. જરા સામે જોતા નહીં, એ સામે જો. આપણી ગાડીનું પંચર પંચર થઈ ગયું કમ્પ્લીટ. હવે આપણે જવું હોય સાઈટ ઉપર. ગાડી થઈ ગઈ કમ્પ્લીટ, એક ક્લિક થઈ ગઈ કમ્પ્લીટ એકદમ. પંચર પંચર થઈ ગયું. હલો આપણે જઈએ હવે સાઈટમાં જવું છે. સેલ બેલ મારીએ. આપણે આવી ગયા સાઈટ ઉપર. ચલો જઈએ જોવા. ગાડી ચાલુ હે. આરી ગાડી. આમ આ છે રાજુભાઈ અમારા ગેટ મશીનના ઓપરેટર. હલો મિત્રો, આપણે શૂટ કરતા આપણે એક મસ્ત વસ્તુ જોઈ છે કે આ જો તમારે આ ગાડી આટલી બાજુમાં આવીને ઊભી રહી ગઈ તો આ પોતાના કહેવાય ને કે પોતાના અહીંયા ઈંડા હતા, પોતે મૂકીને ઊભી ના થઈ. જો બીજો જો મિત્રો, આપણે જઈએ છીએ બારે ટીટોડીના ઈંડા જો. જો આ છે ટીટોડી, આ છે એના ઈંડા.
લગભગ ગઈ છે. હલો મિત્રો, વાગી ગયો છે એક અને આપણું ટિફિન આવી ગયું છે. મશીન બધી ઊભી રહી ગઈ છે અને આપણે પણ ટિફિન બિફિન આવી ગયું, જમવાની ફૂલ તૈયારી કરીને બેઠા છીએ. ભૂખ બહુ લાગી ગઈ છે, જેમ કે એક વાગી ગયો છે. હવે જમી બમીને થોડીક વાર સૂશું, પછી બે અઢી વાગે કામ ચાલુ કરશું, પછી આગળ જો આપણે એક ભાઈબંધ આવે હરો, જો તમને બતાવું. मुँह दिखाए तेरा मुँह दिखा, बहुत धूप में बहुत काला हो गया तू
नहीं नहीं, ना क्या है, ऐसा ऐसा मत बोलो।
तो।
ना क्या है, ना क्या है।
नहा के आया है? ओ भाई नहा के आया है, अच्छी बात।
कौन है कौन है? वीडियो करना, वीडियो बना रहा, वीडियो बना रहा।
वीडियो बना रहा है, वीडियो बना रहा है। हाँ આપણો ખાસ મિત્ર એલસીબી ગ્રુપમાં मेरा दोस्त सबसे अच्छो भाईबंद, अच्छो भाईबंद, कुछ बोल, तो कुछ बोल।
ऐसा सब बढ़िया। हाँ, मैं हाँ, अच्छा, मैं अच्छा मेहमान हूँ, मैं झारखंड का हूँ।
हाँ झारखंड का है।
हाँ,
અત્યારે થઈ ગયા છે છ વાગ્યાની તૈયારીમાં છે અને આ જોઈ લ્યો ડીઝલ વાળું આવી ગયો છે, ડીઝલ ભરવાનો આપણો મિત્ર.
हिंदी बोलना, हिंदी हिंदी बोलो, हिंदी बोलो।
શું કરે છે તું?
वो ડીઝલ ભરવાનું.
ડીઝલ ભરવાનું?
હા,
કેટલું ભરવાનું?
ત્રણ લીટર, ત્રણ ત્રણ લીટર.
કેટલું? ત્રણ લીટર. ખબર નહીં કેટલું કહેરો. એટલે ટાંકી ફૂલ કરવાની છે અને બસો બસો દસ બસો વીસ જેવું આસપાસ આવશે. અમે આવી ગયા ડીઝલ ભરીને.
મેનો ત્રણ
કેટલું આવ્યું? બસો ને સુડતાલીસ લીટર ડીઝલ આવી ગયું આરી મશીનની અંદર.
તો
બસો સુડતાલીસ લીટર, ત્રણસો લીટરની ટાંકી, ત્રણસો લીટરની ટાંકી છે.
इधर से इधर से देखो, बढ़िया दिख रहा है। हाँ, दो सौ।
લગભગ એક દિવસનું કેટલું પીએ અનિલ?
એક દિવસનો એક દિવસનો સાત પોઈન્ટ સાત બે છે.
મતલબ અંદાજ છે સો લીટર, દેડસો લીટર, દેડસો લીટર.
હા, યા દેડસો દેડસો સો સો લીટર.
એક દિવસમાં દોઢસો લીટર ડીઝલ પી જાય. ચલો મળી, આપણે છૂટી ગયા. હવે પાણી બોટલ લઈ લીધી અને આ ગાડી જાય રહી અને ઓલી વ્હાઈટ કલરની ગાડી આવે એમાં આપણે ઘરે જવાનું છે, બરોબર. અને સાંજના કેટલા વાગે હરા? આઠ જેવું વાગતું હશે.